બહેનો કેસરી સાડીમાં અને ભાઈઓએ કેસરી સાફા પહેરી અને જોડાયા મહારેલીમાં. રાજકોટમાં જાણે કે ક્ષત્રિય સમાજનો જન સૈલાબ ઉમટી પડ્યો. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજે આક્રોશની સાથે બહુમાળી ચોકથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી, જેને લઈ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. સૂત્રોચ્ચારની સાથે એક જ માગ કરી, રૂપાલાની ટિકિટ રદ કરો, અને આ જ માગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. જો કે આ દરમિયાન રેલીમાં અગ્રણી મહિલાની બાની તબિયત લથડી, તેમને તુરંત હોસ્પિટલમાં લઈ જવાયા. પદ્મિની બાને છેલ્લા ચાર દિવસથી અન્નનો ત્યાગ કર્યો છે. રેલીમાં કોંગ્રેસના નેતા ગાયત્રી બા પણ જોડાયા. જો કે રેલી પહેલા એક મહત્વની બેઠક પણ થઈ હતી. રાજપૂત સમાજ સંકલન સમિતિની કોર કમિટીની બેઠકમાં ઓપરેશન રૂપાલાના નામથી મોટા આંદોલનની જાહેરાત કરાઈ.
અને આજે અમે નવું નામ આપ્યું છે, ઓપરેશન રૂપાલા. રૂપાલા સાહેબની ટિકિટ કપાવી જોઈએ એ વાત ફાઇનલ છે. ક્ષત્રિય સમાજમાં ભયંકર રોષ છે. આજે અમારી બહેનો કેવલમ ખાતે જોહર કરવા જવું પડે, રાજકોટમાં અપવાસ ઉપર ઉતરવું પડે, અને છતાં સરકાર એક વ્યક્તિને બચાવવા માટે, અરે હું તો એમ કહું છું કે જો પરસોત્તમભાઈમાં એક ટકો ખાનદાની હોય તો બહેનો જોહર કરે ત્યારે શરમ આવી જોઈએ ને કે મેં આ બહેનોની ટિપ્પણી કરી છે, એને સ્વૈચ્છિક રદ કરવા માટે પોતે જ હટી જવું જોઈએ.
પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે રૂપાલાના વિવાદ પર પ્રથમ નિવેદન આપ્યું. શક્તિસિંહ મુજબ આ એક વ્યક્તિના બોલાયેલા શબ્દોનો વિરોધ છે. ભાજપે નિર્ણય કર્યો હોત તો આજે આ સ્થિતિ ન હોત. ક્ષત્રિય સમાજ હંમેશા તમામની સાથે રહ્યો છે. સાથે જ કહેવું કે પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે અતૂટ સંબંધ છે.
સવાલ એ અસ્મિતાનો, સ્વાભિમાનનો સવાલ છે. એક વ્યક્તિના બોલાયેલા શબ્દો સામેનો હોય, એમના સામેનો રોષ હોય, અને આટલા દિવસો સુધી એક જવાબદાર રાજકીય પક્ષે તાત્કાલિક નિર્ણય કરી લીધો હોત તો કદાચ આ પરિસ્થિતિ પણ ના થઈ, પરંતુ એ પક્ષે પણ નિર્ણય નહીં કરીને પરિસ્થિતિને વધુ વણસાવી છે. પરંતુ સૌને સંયમ રાખવો.